તો જુગારી બિચારા જે હોય ને, એ નક્કી કરી લે કે મારા ગામમાં ગમે ઈ થાય, પણ શકીલ હઝરતની બીજી વાર તકરીર નહીં થાય. એ વિચાર બનાવી લે. પણ સાહેબો, એક વાત મને ઇન્સાફથી કયો, કોઈ જુગારી મારી પાસે તો કઈ ઉધાર લઈને ગયો નથી, મારી તો કોઈ દુશ્મની નથી, હે? કોઈ શરાબી મારું તો કઈ લૂંટી નથી ગયો. અને ગુનાહગાર વ્યક્તિ માનપાન બહુ આપે, પણ એ માનપાન આપવા વાળાની ફિક્ર છે. એટલે કહીએ છીએ, મારા ભાઈ, તારી સુખી જિંદગી દારૂના ચક્કરમાં જહન્નમ બની જશે. તારું સુંદર જીવન જુગારના ચક્કરમાં ખતમ થઈ જશે. આજે કોઈ કહેવા વાળો નથી. જુગાર એટલું સરળ થઈ ગયું, એટલું ઈઝી થઈ ગયું કે મોબાઈલની અંદર વારંવાર એડ આવે, જુગાર રમો, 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 કોઈ ના કહેવા વાળો નથી. પણ સાહેબો, ઇસ્લામના પેગમ્બર ઉપર કુરબાન જાઓ. મોબાઈલ તો આજે આવ્યો, મારા નબીએ તમને 1400 વર્ષ પહેલે કીધું તું કે એ મારા ઉમ્મતી, જે પૈસા હરામની રીતે આવ્યા હોય ને, એને જવામાં પણ વાર નહીં લાગે. જે અગલી રાતના તું કરોડપતિ બની જઈશ, બીજી રાતના રોડપતિ પણ બની જઈશ. એટલે આ ધંધો તને બરબાદ કરી દેશે, તારી જિંદગીને ખત્મ કરી દેશે. સાહેબો, તાલીમની કિંમત કેટલી છે? કેટલી છે ઇસ્લામમાં? હદીસે પાકની અંદર આવ્યું. શું આવ્યું? કે જે વ્યક્તિ તાલિબે ઇલ્મ હોય, આલિમે દીન હોય અને પોતાના ચોપડાની અંદર કોઈક વસ્તુ લખે અને લખવાની અંદર જે એની સિહાઈ, જે ઇંક ઇસ્તેમાલ થાય, મારા આકા કહે છે, કયામતના દિવસ આલિમના કલમની ઇંક, એની સિહાઈ શહીદના ખૂનના બરાબર મૂકવામાં આવશે. આલિમે દીનના કલમની સિહાઈ, એની ઇંક શહીદના ખૂનના બરાબરીમાં રાખવામાં આવશે. અને મારા પેગમ્બર કહે છે કે આલિમના કલમની સિહાઈ શહીદના ખૂન ઉપર ભારી પડશે. અને કયામતના દિવસ અલ્લાહ રબ્બુલ ઇઝ્ઝત આલિમે દીનને કહેશે કે તારી કલમની સિહાઈ શહીદના ખૂનથી ભારી છે, એટલે જમીન ઉપર જે જે વ્યક્તિને તું મારું નામ સંભળાવતો હતો, મારો કુરાન સંભળાવતો હતો, મારા વલીઓની વાતો સંભળાવતો હતો, મારા મહેબૂબની હદીસો સંભળાવતો હતો, ઈ માણસોને આ મજમાની અંદર તલાશ કર અને તલાશ કરીને પકડીને લઈ આવ. જેમના તરફ તું ઈશારો કરીશ, હું તારો રબ ઈ બધાની મગફિરત કરી દેવાનો છું. કેટલી બધી ફઝીલત છે તાલીમની, તો પણ આપણે અભણ રહી ગયા, તો પણ આપણે જાહિલ રહી ગયા, તો પણ આપણે ઉલમાથી નફરત કરવા વાળા રહી ગયા.
दीन की बात फैलाना सदक़ा जारिया है। सवाब की नीयत से वीडियो को शेयर ज़रूर कीजिए। जज़ाकल्लाह।